rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા એક નિવેદનના કારણે ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે ગઈકાલે પરસોત્તમ રૂપાલા દિલ્હીથી પરત ફર્યા બાદ જોરશોરથી પ્રચારની શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યારે આજે પરસોત્તમ રૂપાલા દ્વારા મહિલાઓ સાથે ટિફિન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી. પરસોત્તમ રૂપાલાએ મહિલાઓ સાથે ભોજન લીધું હતું.
તમે તમારી આ રીતની પદ્ધતિથી તમને પણ કંઈ જાણવા ના મળે, અમારે કંઈ કહેવું હોય તો યોગ્ય રીતે કહી બી ના શકાય. ભાવનાબેન દ્વારા સ્વાવલંબી બહેનોનું એક સુંદર મજાનું સંમેલન અને એમની સાથે સંવાદના કાર્યક્રમનું આયોજન કરેલ હતું. આ આયોજન વખતે મેં એવું એમને જણાવેલું કે મારા કાર્યક્રમોમાં એક હું ટિફિન બેઠકની પણ મારી એક પ્રણાલી છે જે મેં ધારાસભ્ય હતો ત્યારે શરૂ કરેલી. તો મારા મનમાં એવી ઈચ્છા હતી કે આપની આ બહેનોની મિટિંગમાં આપણે ટિફિન બેઠક સાથે એ મિટિંગ કરીએ. એના ભાગરૂપે અમારા બધા આગેવાનો પણ ટિફિન લઈને આવેલા હતા, કેટલાક બહેનો પણ ટિફિન લઈને આવેલા હતા. એક પ્રકારે ટિફિન બેઠકની વ્યવસ્થા જે મારા જાહેર જીવનના કાર્યક્રમોનો એક ભાગ હતો એ તરફ એક સંકેત જાય એ માટે આજે અમે ટિફિન બેઠકના મંગલાચરણ કર્યા છે. ટિફિન બેઠક અંગેની વ્યવસ્થિત બેઠકો પણ આગામી દિવસોમાં બધા કાર્યકર્તાઓ સાથે મળીને અમે શરૂ કરીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.